હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વીડિયો બનાવો તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે એકવીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ અને અત્યારે તમને બે કપા વચ્ચે તફાવત દેખાડવા માગું છું કે કેટલો તફાવત છે. અને હાલ ફેરે આપણે ઓલી વખતે છે ને ખાલી રસ્તો વચ્ચે હતો અને આ વખતે છે ને ખાલી આ તમને એક પાળો દેખાય, આ પાળો, એ પાળો એક વચ્ચે છે, છતાં પણ કેટલું અંતર છે તે તમે જોઈ શકો છો. જમીન સરખી, બિયારણ એક છે, બાકી માવજતમાં થોડો ઘણો ફેર છે, છતાં પણ તમે જોઈ શકો છો આમાં કેટલો ડિફરન્ટ છે તે. જો આ પાછળ દેખાય તે આપણો કપા છે. હમણાં હમણાં હું તમને બે કેમેરામાં પણ દેખાડું. ખાલી એક જોઈ લ્યો, આ ખાલી છે ને આ એક પાળો દેખાય, આ પાળો એક જ ખાલી વેચે છે. તો હું તમને દેખાડવા માગું છું કે દવાનો ખાતરનો કેટલો તફાવત હોય છે, એમ માવજતમાં કેટલો ફેર પડે છે તે. આ તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરજો અને આ વીડિયો બનાવવો હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો જોઈ લો મિત્રો, આ બાજુનું કપાસ છે અને આ બાજુ દેખાય આ આપણો કપાસ છે. તો બંનેમાં તમે કેટલો અંતર જોઈ શકો છો. ખાલી દવા જોઈ લ્યો, આમાં બિયારણ બંને સેમ છે, પાણી બંનેમાં સરખું છે, ખાલી ડિફરન્ટ તો ખાલી છે ને એટલો જ છે કે દવા અને ખાતર તે બંને અલગ અલગ ખાલી એ આવ્યું છે. આપણે જે ખાતર નાખ્યું હોય એ કદાચ આમાં નાખ્યું હોય કે કદાચ નોય નાખ્યું હોય, અને આપણે જે દવાનો છંટકાવ કરતા હોય તે કદાચ આમાં કર્યો હોય નોય કર્યો હોય, છતાં પણ એટલો ફેર છે. એ હું તમને આ વીડિયો દ્વારા જણાવવા માગું છું. તો જોઈ લ્યો, જો આ બાજુનો કપાસ અને આ આપણો કપાસ, બરાબર. લ્યો હમણાં હું તમને દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, તમે આમાં જોઈ શકો છો અત્યારે આ કપા તમને દેખાય ને, આ આપણી પસાટનો ભાગ છે. અને પસાટે તે જોઈ લ્યો, આવી રીતના આપણે જો આમાં ઝીંડવા થઈ ગયા છે અને આમાં ફાલ તમે આ બધું જોઈ શકો છો. અને જોઈ લ્યો, હમણાં હું તમને પડખાનો કપાટ દેખાડું. ખાલી તમને દેખાય આ પાળો દેખાય ને, આ પાળો એક જ ખાલી વચ્ચે છે, તોય છતાંય કેટલો તફાવત છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ આ બાજુનો અત્યારે ભાગ દેખાય ને, આ આપણો કપા છે. અને આ ખાલી જો આ પાળો વચ્ચે આ બાજુ તમને દેખાડું, જોઈ લ્યો આમાં કેટલો ફેર છે તે તમે તમારી આંખે જોઈ શકો છો. અત્યારે લાઈવ હું તમને દેખાડવા માગું છું કે માવજતમાં આપણે કેટલો કપાસમાં બધે ફેર પડે છે તે હું તમને ખાલી આ વિડીયોમાં જણાવવા માગું છું. જોઈ લ્યો, અત્યારે એટલો ફેર પડે છે. અને જો આ કપા આપણા પાડોશનો છે અને આ બાજુ આ આપણો કપા છે. અને જોઈ લો, એક વીડિયો એક જ ડિસ્પ્લેમાં તમે બંને કપાસ જોઈ શકો છો. એક હારે અત્યારે કેટલો ફેર પડે છે. રેડી? જો આ બાજુ દેખાય આ કપા આપણા પાડોશનો કપા છે, આ બાજુ દેખાય આ આપણો કપા છે. ખાલી એક પાળો વચ્ચે છે, છતાં પણ આમાં કેટલો ડિફરન્ટ છે તે તમે આ વીડિયો દ્વારા હું જણાવવા માગું છું કે આમાં કેટલો ફેર પડે છે તે કપાસમાં. બાકી બિયારણ એક છે, જમીન સરખી છે, પાણી સરખું છે, બાકી તમે જે કહો ને ખાલી ખાતર અને દવાનો ખાલી ડિફરન્ટ છે. તો આ બંનેમાં જોઈ લો, ખાતરમાં દવામાં આ બે કપામાંથી કેટલો ડિફરન્ટ તમને દેખાય છે તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને હજી જોઈ લ્યો, આ ભાગમાં તમે જોઈ શકો છો અત્યારે. રેડી? જો એટલો ખાલી ડિફરન્ટ પડે છે દવામાં ખાતરમાં. બંને ખાલી એક જ જેવું ખેતર છે, સરખી જમીન છે, સરખું પાણી છે, અને છતાં પણ એટલો ડિફરન્ટ છે અત્યારે. ખાલી એક પાળો એક વચ્ચે છે.